અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. vadodara આણંદ વચ્ચે આવેલો ગંભીરા બ્રિજ નવમી જુલાઈએ તૂટી પડતા એકવીસ લોકોના જીવ ગયા હતા, જેમાં એક મૃતદેહ તો હજુ સુધી મળ્યો પણ નથી. ત્યારે વધુ એક બ્રિજ તૂટવાની ઘટના જૂનાગઢથી સામે આવી છે. માંગરોળ તાલુકાના આજક ગામે બ્રિજ તૂટી પડ્યો. આ ઘટનામાં હિટાચી મશીન સાથે આઠથી વધુ લોકો અંદાજિત પંદર ફૂટ ઉપરથી નદીમાં ખાબક્યા હતા. જોકે સદનસીબે તમામનો ચમત્કારિક બચાવ થયો. મળતી માહિતી મુજબ જૂનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકાના આજક ગામ પાસે મોટી દુર્ઘટના ઘટી. આત્રોલી ગામથી કેશોદ તરફ જતા માર્ગ પર આવેલા પુલનો સ્લેબ તૂટી પડતા હિટાચી મશીન સહિત આઠથી વધુ લોકો નદીમાં ખાબક્યા હતા. જોકે સદનસીબે કોઈ પણ જાનહાનિ થઈ નથી. આજક ગામે આવેલો પુલ કેશોદને માધવપુર સાથે જોડતો મહત્વનો માર્ગ છે, જ્યાં ઘણા વાહનો રોજ પસાર થાય છે. સવારે પુલનું સમારકામનું કામ ચાલી રહ્યું હતું. હિટાચી મશીન સાથે કામગીરી ચાલી રહી હતી અને ત્યારે જ અચાનક પુલનો સ્લેબ ધરાશાયી થઈ ગયો. ભારે અવાજ સાથે હિટાચી મશીન નીચે ખાબક્યું. સ્થાનિકોનો આક્ષેપ છે કે સમારકામ પૂરું જોખમ રાખીને કરવામાં આવી રહ્યું હતું. કોઈ સુરક્ષા વ્યવસ્થા નહીં હોવાથી આવા અકસ્માતો સર્જાય છે. આ રસ્તો છે, જાહેર રસ્તો, હજારો વાહન પસાર થાય છે. કામ કરવાની યોગ્ય તૈયારી વગર લોકોના જીવ સાથે રમત થઈ રહી છે. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.